નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર તાલુકાના કાલસારી ગામે મહિલાઓ માટે યોજાયો પાર્ટી પ્લોટ નવરાત્રી મહોત્સવ. વિસાવદર નજીક આવેલ કાલસારી ગામે એક અનોખી નવરાત્રી મહોત્સવનું આયોજન ગામના યુવા આગેવાનો દ્વારા યોજવામાં આવ્યો છે. આજે માતાજીના નવલા નોરતા ચાલે છે ત્યારે મહિલાઓ, બેન દીકરીઓ રાસે રમવા જતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક અસલામતી અનુભવી ભવાતી હોય છે. ત્યારે આ ગામના યુવા આગેવાન અશ્વિનભાઈ સરધારા અને ગામના અન્ય યુવા ગ્રુપ સાથે મળી એક માત્ર મહિલાઓ અને બેન દીકરીઓ માટે રાસે રમવા નવરાત્રિ પાર્ટી પ્લોટ આ કાલસારી ગામમાં યોજવામાં આવ્યો છે. આ ફાઉન્ડેશન તેમજ અશ્વિન સરધારાના સહયોગથી આ પાર્ટી પ્લોટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફક્ત મહિલા અને દીકરીઓને પ્રવેશ આપવામાં આવે છે અને વિશેષમાં આ પાર્ટી પ્લોટ નવરાત્રિ મહોત્સવનું આયોજન કાલસારી ગામના નવનિર્મિત સ્મશાનના નવીનીકરણ માટે આયોજન કરવામાં આવ્યું છે તેમ મીડિયા સમક્ષ અશ્વિનભાઈ સરધારાએ જણાવ્યું હતું. Bureau report Bhanu Sasiya, Visavadar.
Kalsari સ્મશાન નવીનીકરણ માટે નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસ કા ફાઉન્ડેશન આયોજિત અમારા સમસ્ત ગ્રુપ દ્વારા કાલસારી ખાતે ફક્ત મહિલાઓ માટે નવરાત્રિનું આયોજન કરેલ છે. ગયા વર્ષે પણ અમે આવું જ આયોજન કરેલ હતું. આ વખતે પણ અમે આયોજન કરેલ છે ફક્ત મહિલાઓ માટે. ખૂબ સારી રીતે મહિલાઓ, માતાઓ, બહેનો રમે છે. ખૂબ સારી સેફ્ટી છે. ફક્ત મહિલા, કોઈ જેન્ટ્સની એન્ટ્રી નથી. અને કા ફાઉન્ડેશનના તમામ સભ્યોને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ખૂબ સારી સેવા આપે છે નિસ્વાર્થ ભાવે, અને બધાને અભિનંદન આપું છું.